સુરતમાં એકતા ટ્રસ્ટ છેલ્લા પાંત્રીસ વર્ષથી બિનવારસી મૃતદેહોનો નિકાલ કરવાનું કામ કરે છે આપને ખ્યાલ હોય તો એ પાંત્રીસ વર્ષથી લગાતાર આ શહેરની અંદર કોઈ પણ જગ્યાએ કોઈપણ બોડી કે લાશ મળતી હોય તો એના અંતિમ સંસ્કાર એના ધર્મના રીતિ રિવાજ મુજબ કરતા હોય છે આજ રોજ અગિયારસો મૃત્યુઓની અસ્થિઓ વિસર્જિત કરવા માટે તેઓ હરિદ્વાર અને પુષ્કર જઈ રહ્યા છે અને ધાર્મિક વિધિ મુજબ એ એમનો ત્યાં કને આ પ્રસંગ પૂરો પાડશે આપણે ખ્યાલ છે કે એકતા ટ્રસ્ટ કોરોના કાળ હોય ભૂકંપ હોય કચ્છનો પદરીકેદારની ત્રસ્તી હોય કે જમ્મુ કાશ્મીરની વાત હોય એ તમામ જગ્યાઓ પર જઈ અને જે પણ દુર્ઘટના ઘટી હોય એવી જગ્યાઓ પર જે પણ બોડી હોય એનો નિકાલ કરતા હોય છે એટલે

અને આપણે બધાએ એમાં કંઈ ને કઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડીનો સહયોગ ચોક્કસ આપવો જોઈએ જે હું સુરત શહેર એકતા ટ્રસ્ટ હતી અબ્દુર મલબારી આપના ચેનલના માધ્યમ દ્વારા સુરતવાસીને જણાવું છું કે અમારી સંસ્થા પાછલા પાંત્રીસ વર્ષથી બિનવારસી માનવીઓનું મૃત્યુ તથા એને પોસ્ટમોર્ટમ રૂમ સુધી પહોંચાડું ત્યારબાદ એના વાલી વારસ ન મળી આવે કે એના કાયદાકીય કાર્યવાહી બાદ એની અંતિમ વિધિ કરવાનું કાર્ય કરીએ છીએ જેમાં દરેક મૃતકોના પાર્થિવ શરીરની અસ્થિઓ અમે ભેગા કરી વર્ષમાં એક વાર અહીંયા સુરતથી હરિદ્વાર અને ત્યાંથી પછી રાજસ્થાન પુષ્કર જઈ એમને વિધિ વિધાન મુજબ આપણે એને અંતિમ સંસ્કાર કરી એને પધરાવીએ છીએ અને મોક્ષ માટે એની પ્રાર્થના કરીએ છીએ જેના અનુસંધાનમાં આજે અમે પાંત્રીસમી વાર અહીંથી જઈ રહ્યા છે અગિયારસો જેવી અસ્થિઓને લઈને સુરતથી હરિદ્વાર અને ત્યાં અસ્થિઓનું વિસર્જન કરી ત્યારબાદ ત્યાંથી અમે લોકો પુષ્કર રાજસ્થાન જશું અને અમારા પાંચ જણાની ટીમ આમાં સહયોગ આપી રહી છે શહેરના દાતાઓ અમને દર વર્ષે સહયોગ કરે છે ધર્મેશભાઈ ગામી અમને હંમેશા હિંમત આપવા માટે અહીંયા આવે છે ને હું સુરતવાસીઓને આ માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠું છું કે એમના સહયોગથી અમે આ કાર્ય કરી શકીએ છીએ કેટલો દિવસનો છે અમારો પાંચ દિવસનો પ્રવાસ છે અને સાત હજારની આસપાસ એનો ખર્ચો થાય છે આવા જવાનો અને પૂજા અર્ચનાનો ટ્રાવેલિંગનો બધો ખર્ચો થાય છે